જાંબુઘોડા પોલીસે કાળિયાવાવ ચેકપોસ્ટ ઉપરથી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે 2,15,084નો મુદ્દામાલ સહિત એકને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચુડાસમાને પોલીસ સ્ટાફ સાથે આજે કાળિયાવાવ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન એક મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર બોડેલી તરફથી કાળિયાવાવ ચેકપોસ્ટ ખાતે આવતી હોય અને પોલીસ ચેકિંગ જોઈ ગાડીના ચાલકે તેની ગાડીને એકદમ યુ ટર્ન લઈને બોડેલી તરફ પકડવા લાગતા, જેથી જાંબુઘોડા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કરી કાર ચાલકને સ્વિફ્ટ કાર સાથે તેને ઝડપી પાડી તપાસ કરતા તેની પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેમાં ગોવા વિસ્કી, ક્વાર્ટરિયા તેમજ બિયરના ટીન કુલ નંગ 396, જેની કિંમત 60,084. એક મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર સાથે દિનેશભાઈ ચંદુભાઈ રાઠવા, રહે વનાર પટેલ ફળિયું, જિલ્લો છોટાઉદેપુરના ઝડપી તેની સામે પ્રોહિબિશન ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.